જય દશામાં, જય મોમાયમાં. ધર્મા ભક્તિ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપનો દિન શુભ અને મંગલમય બને. આજની વિડીયોમાં આપણે દશામાની વ્રત કથા, દશામાનું મહાત્મ્ય અને આ વ્રત કઈ રીતે કરવું, તેનાથી શું શું લાભ થાય છે એ તમામ વિગતો આપણે જાણીશું. આથી વિડીયોમાં અંત સુધી જરૂર બન્યા રહેજો. જય દશામાં, જય મોમાયમાં. દશામાનું વ્રત અષાઢ વદ અમાવસથી શરૂ કરવામાં આવે છે. આ વ્રત 10 દિવસ સુધી રાખવામાં આવે છે અને અંતિમ દિવસે તેનું ઉજવણું કરવામાં આવે છે. આ વ્રત દરમિયાન દશામાનો દીપક પ્રગટાવવામાં આવે છે અને દશામાતાની કથા શ્રવણ કરવામાં આવે છે અથવા તો વાંચવામાં આવે છે. આ દિવસો દરમિયાન ઉપવાસ કરવામાં આવે છે અને જો ઉપવાસ ન થાય તો એકટાણું ભોજન કરી શકાય છે. આ ઉપરાંત દિવસ દરમિયાન તમને જરૂર જણાય તો તમે ફળાહાર કરી શકો છો. દશામાનું વ્રત આ વર્ષે 2025માં અષાઢી અમાવસ એટલે કે દિવાસાના દિવસથી શરૂ થશે અને આ દિવસ 2025માં 24 જુલાઈના રોજ આવી રહ્યો છે. આથી દશામાના વ્રતની શરૂઆત 24 જુલાઈ 2025ને ગુરુવારના દિવસથી થશે. એક ગામમાં નદી કિનારે રાજાનો મહેલ હતો. રાણી રોજ ઝરૂખામાં બેસતી અને કુદરતી સૌંદર્ય નિહાળતી. હવે અષાઢ માસમાં અમાવસનો દિવસ આવ્યો. આ દિવસે દિવાસો હતો અને સ્ત્રીઓ દશામાતાનું વ્રત હોવાથી નહાવા માટે ત્યાં આવી હતી. આથી રાણી એક સ્ત્રી પાસે ગઈ અને કહેવા લાગી, બહેન, મારે દશામાનું વ્રત કરવું છે. ત્યારે તે સ્ત્રીએ રાણીને આ વ્રતની વિધિ સમજાવતા કહ્યું, આ વ્રત અષાઢ વદ અમાવસ એટલે કે દિવાસાના દિવસથી શરૂ થાય છે. આ દિવસે દશામાતાની કથા કહેવામાં આવે છે અને સંભળાવવામાં આવે છે. આ દિવસે પવિત્ર જગ્યાએ દશામાનું નામ લઈ કળશની સ્થાપના કરવામાં આવે છે. પછી 10 શેરનો દોરો લઈ તેને 10 ગાંઠ વાળવામાં આવે છે. આ દોરાને કંકુ લગાડી હાથે અથવા કળશે બાંધવામાં આવે છે. ત્યારબાદ કળશનું પૂજન કરી દશામાની ભક્તિ કરવામાં આવે છે. દશામાનું પૂજન કરવામાં આવે છે. દશામાને થાળ ધરાવવામાં આવે છે અને 16 શણગાર વગેરેની સામગ્રીઓ અર્પણ કરવામાં આવે છે. દશામાનું આ વ્રત 5 વર્ષ સુધી કરવામાં આવે છે અને તે શ્રદ્ધા મુજબ કરતા ફળની પ્રાપ્તિ થાય છે. આ બાઈની વાત સાંભળીને રાણીએ મહેલે જઈ રાજાને વાત સંભળાવી. આથી રાજાએ વ્રતથી શું ફાયદા છે એવું તેને પૂછ્યું. જવાબમાં રાણીએ કહ્યું કે વ્રત કરવાથી મન પવિત્ર તથા તન નિરોગી રહે છે, દુખિયાને ધન મળે છે તથા વાંઝાને પુત્રની પ્રાપ્તિ થાય છે. આ સાંભળીને રાજાએ કહ્યું, આપણી પાસે તો વિપુલ ધન સંપત્તિ છે, તારે શેની ખોટ છે? તે વ્રત તારે કેમ કરવું છે?
આથી રાજાના ગર્વીલા વચનો સાંભળી રાણી વ્યથિત થઈ ગઈ. તેણે ભૂખી રહી દશામાની ભક્તિ કરી. રાજાએ દશામાની અવગણના કરી. દશામાના કોપથી રાજાનું રાજ્ય ખેદાન મેદાન થઈ ગયું. દુશ્મન રાજાઓ તેના પર ચડાઈ કરી. આથી પહેર્યા કપડાએ રાજા, રાણી અને તેના બંને પુત્રો ચાલી નીકળ્યા. થોડે દૂર જતા રાજબાગ આવ્યો. આથી તેઓ વિશ્રામ કરવા માટે ત્યાં બેઠા. ત્યાં તો બાગના લીલા ઝાડ ભડભડ બળવા લાગ્યા. રાણીને સમજાયું કે આ તો માઠી દશાનું પરિણામ જ છે. પોતાની સખીએ તેને હળધૂત કરી કાઢી મૂકી અને તેના કુંવરો પણ ભૂખ અને તરસથી પીડાવા લાગ્યા હતા. રાજા રાણી બે આગળ વધ્યા અને આગળ જતા એક વાવ આવી. એમાં બધા જ પાણી પીવા માટે ઉતર્યા ત્યારે પગથિયા લીસા હતા. આથી બંને કુંવરો લપસીને વાવના અથાગ જળમાં ડૂબી ગયા. રાજા રાણી રડવા લાગ્યા. તેમણે પોતાની દશાનો દોષ કાઢ્યો. હૈયાફાટ રુદન કરતા કરતા તેઓ આગળ વધવા લાગ્યા. આગળ જતા જતા રાજાની બહેનનું ગામ આવ્યું. આથી રાજાએ વિચાર્યું કે મેં બહેનનું ખૂબ જ રાખ્યું છે. આથી વાર તહેવારે તેને ખૂબ કપડાં તથા દાગીના વગેરે આપેલા છે. આથી બહેન દુઃખમાં અવશ્ય આશરો આપશે. રાજાએ બહેનના ઘરે પોતાના આગમનના સમાચાર આપ્યા. સમાચાર સાંભળી ગોવાળ સાથે બહેને થોડીક સુખડી માટલામાં ભરી અને તેના પર કોડિયું ઢાંકી ઉપર ચંદનનો હાર મૂક્યો. કાપડના ટુકડાથી માટલીનું મોઢું બાંધી તે માટલી પેલા ગોવાળને આપી અને કહ્યું, હે ગોવાળ, આ બધું આપી કહેજે કે તેમને જ્યાં જવું હોય ત્યાં જાય. રાજાએ બહેનની ભેટ સ્વીકારી, પણ તેના વચનોથી ભારે દુઃખ થયું. રાણીએ રાજાને કહ્યું, નાથ, દુઃખમાં ભાઈ કોણ અને ભોજાઈ કોણ? જગતમાં જ્યાં સ્વાર્થ જ ભર્યો છે. રાજાએ માટલી હલાવી કોડિયાને વીછી સહિત દૂર ફેંક્યું અને માટલીમાં જોતા સુખડીને સ્થાને માટી થઈ ગઈ હતી. રાજાને એમ લાગ્યું કે ભાગ્ય રૂઠ્યું હોવાથી બધું જ વિપરીત થાય છે. રાજાએ હિંમતથી કોડિયું વીછી સમેત ઉપાડ્યું અને માટલી પર ઢાંક્યું. માટલીનું મોઢું બાંધીને ઝાડની નીચેની જમીનમાં દાટી દીધું. આગળ ચાલ્યા ત્યાં તરબૂચની વાડી આવી. રખેવાળ પાસે રાણીએ તરબૂચ માંગ્યું ત્યારે રખેવાળે બે તરબૂચ આપ્યા અને કહ્યું, બહેન, સવારે તરબૂચ ખાજો અને જ્યાં જવું હોય ત્યાં જજો. ત્યારબાદ વાડીના દરવાજા બહાર રખેવાળે બે ખાટલા પાથર્યા. એકમાં રાણી અને બીજામાં રાજા સૂતા. બે તરબૂચ રાજાએ ખાટલામાં રાખ્યા હતા તે ગુમ થઈ ગયા હતા અને તે બે તરબૂચ રાજાના કુંવરોના મસ્તક બની ગયા. બે તરબૂચ રાજાએ ખાટલામાં મૂક્યા હતા તે ગુમ થઈ ગયા હતા અને તે બે તરબૂચની જગ્યાએ રાજાના કુંવરોના મસ્તક હતા.
આ વાતની રાજાને બિલકુલ ખબર જ નહોતી. સવાર પડતા જ સિપાહીઓ તરબૂચની વાડીએ પહોંચ્યા અને રાજાના ખાટલામાં ગુમ થયેલા કુંવરોના લોહીથી તરબોળાયેલા મસ્તકો સિપાહીઓએ જોયા. સિપાહીઓ સમજ્યા કે આ માણસે કુંવરોને મારી નાખ્યા છે. આથી તેમણે રાજાને પકડી લીધો અને રાણીને બંદીવાન બનાવી રાજા સમક્ષ રજૂ કરવામાં આવ્યા. સિપાહીઓએ કહ્યું, મહારાજ, કુંવરોના હત્યારા આ લોકો જ છે. રાજાએ બંનેને કેદખાનામાં પૂર્યા અને બંનેને જુદી જુદી કોટડીઓ આપી. રાણીને એવો વિચાર આવ્યા કરતો કે અષાઢ માસમાં મા દશામાનું વ્રત કરું તો કુટુંબ પરનું દુઃખ ઓછું થાય. મારા પતિએ દશામાની અવગણના કરતા કુટુંબ પર દુઃખના પહાડ તૂટી પડ્યા છે અને તેને જોઈતી સાધન સામગ્રી લાવવા માટે પણ વિનંતી કરી. આ દિવાસાનો દિન હતો. આથી રાણીએ સ્નાનવિધિ પતાવી અને રાણીએ 10 શેરનો દોરો લીધો. તેણે 10 ગાંઠો વાળી અને કંકુ લગાડ્યું. માતાનું નામ, મા દશામાનું નામ લીધું અને કળશની સ્થાપના કરી. દોરાને કળશે બાંધી દીધો. પછી કળશનું પૂજન કરી આખો દિવસ દશામાની ભક્તિ કરી અને માતાની કથા સાંભળી અને તે ભૂખ્યા પેટે સૂઈ ગઈ. આમ 10 દિવસ સુધી નકોડા ઉપવાસ કર્યા અને રાણીએ માતાનું વ્રત પૂર્ણ કર્યું. અને રાણીએ ખૂબ જ ઉત્સાહપૂર્વક મા દશામાનું વ્રત પૂર્ણ કર્યું. રાત્રે રાણીએ 10 મુઠ્ઠી ઘઉં ભરી માટીની સાંઢણી બનાવી અને સવારે નદીમાં પધરાવી દીધી. રાત્રે ત્યાંના રાજાને સ્વપ્નમાં મા દશામાએ આવીને કહ્યું, તે જેમને કેદ કર્યા છે તે દૂરના રાજ્યના રાજા તથા રાણી છે, માટે તેમને છોડી દો. તમારા કુંવરો મોસાળમાં છે. કાલે સવારે અહીં તેઓ આવી જશે અને તેમના આથી રાજાનું સ્વપ્ન પૂર્ણ થયું ત્યારે રાજાના કુંવરો આવી ગયા. હવે સ્વપ્ન પૂરું થયું. હવે સ્વપ્ન પૂરું થયું ત્યારે રાજાના કુંવરો પોતાના મહેલમાં ફરી આવી ગયા અને રાજાના આનંદનો પાર ન રહ્યો. બંદીવાન રાજા રાણીને જમાડી રાજાએ માફી માંગી અને કહ્યું કે તમે નિર્દોષ છો, મારા કુંવરો જીવિત છે અને અત્યારે તે મહેલે આવ્યા છે. તમારી દુર્દશા કોઈ દેવીના કોપથી થઈ લાગે છે. રાજા રાણીએ થયું કે હવે દશા પલટાઈ છે, આથી રાજ્ય તરફ પાછા વળવું જોઈએ. રાજાની બહેનના ગામનું પાદર આવ્યું, ત્યાં દાટેલી માટીમાંથી સુખડી ખાધી. ત્યારે રાણી બોલી, નાથ, હવે દશા વળી છે, હવે સારું થશે. ત્યારબાદ આગળ ચાલતા વાવ આવી, ત્યાંથી પોતાના બંને પુત્ર મળ્યા. દશામાં ડોશીના રૂપમાં રાજા રાણીને કહેવા લાગ્યા, આ અજાણ્યા છોકરા ભૂલા પડ્યા છે, જો તમે તેને તો તમે તેને લઈ જાઓ. ત્યાંથી આગળ ચાલતા વાવ આવી, ત્યાંથી પોતાના બંને પુત્ર મળ્યા અને દશામાં ડોશીનું રૂપ ધારણ કરીને રાજા રાણીને કહેવા લાગ્યા, આ અજાણ્યા છોકરા ભૂલા પડ્યા છે, તો તેમને તમે લેતા જાઓ. રાજા રાણીએ પોતાના પુત્રોને ઓળખી લીધા અને રાણી દશા માતાને ઓળખી ગઈ. ત્યારે દશામાએ કહ્યું, તારા પતિએ મારા વ્રતની અવગણના કરી હતી, આથી માઠી દશા બેઠી હતી.
તમે મારા વ્રતનો મહિમા સર્વને સમજાવજો. વ્રત કરનાર સુખ અને સમૃદ્ધ બનશે. આ પછી કુંવરો તથા રાજા રાણીને દશામાં આશીર્વાદ આપી અંતર્ધ્યાન થઈ ગયા. રાણીની સહેલીનું ગામ આવ્યું ત્યારે બધાઈને તેણે આવકાર આપી રોકવા પર રાણીની સહેલીનો આગળ વધતા આગળ વધતા રાણીની સહેલીનું ગામ આવ્યું ત્યારે તેમણે બધાને ત્યાં રાણીની ત્યાંથી આગળ વધતા રાણીની સહેલીનું ગામ આવ્યું ત્યારે તેને બધાને આવકાર આપ્યો અને ત્યાં રોકાવા કહ્યું. પરંતુ રાણીએ જવાબ આપ્યો કે ખરાબ દશામાં મને. ત્યાંથી આગળ વધતા રાણીની સહેલીનું ગામ આવ્યું અને બધાઈને તેણે આવકાર આપી તેમને રોકાવા કહ્યું, પરંતુ રાણીએ જવાબ આપ્યો કે ખરાબ દશામાં તમે મને ભિખારણ કહી હતી. ત્યાંથી તેઓ રાજબાગ આગળ આવ્યા. સૂકો ભટ્ટ બાગ પ્રવેશતા જ હરિયાળો બની ગયો. આ માળીએ ગામના લોકોને બધા સમાચાર પહોંચાડ્યા. આથી બધા જ લોકો બાગ આગળ એકત્ર થયા. આથી બધા જ ગ્રામજનો આ સમાચાર આ માળીએ ગામના લોકો આ માળીએ ગામના લોકોને સમાચાર આપ્યા. આથી સૌએ ગ્રામજનો બાગ આગળ એકત્ર થયા. સૌનો હર્ષ સમાતો ન હતો. આથી દુશ્મન રાજાઓ પણ સૌનો હર્ષ સમાતો ન હતો. દુશ્મન રાજાઓએ જે રાજપાટ પચાવી પાડેલું તેને પણ પાછું આપી દીધું. અસલ રાજાએ વહીવટ સંભાળી લીધો અને રાજા તથા રાણી તથા કુંવરોનો રાજમહેલ સુધી વાજતે ગાજતે સામૈયું કરવામાં આવ્યું. માટીની સાંડણી જળમાં પધરાવી વ્રતની પૂર્ણાહુતિ કરતી હતી. દર વર્ષે દર વર્ષે દર વર્ષે રાણી આ વ્રત કરતી હતી અને 10 દિવસ સુધી નકોડા ઉપવાસ કરતી હતી. માટીની સાંડણી જળમાં પધરાવી વ્રતની પૂર્ણાહુતિ કરતી. પાંચમા વર્ષે રાણીએ વ્રતની પૂર્ણાહુતિ કરી. તેણે તેમાં ઘણા જ બ્રાહ્મણોને જમાડ્યા. પછી એક રૂપાની સાંડણી બનાવી રાખી હતી તે પંડિતોને દાનમાં આપી અને તેમના આશીર્વાદ મેળવ્યા. આમ નિયમિત રીતે રાણીએ 5 વર્ષ સુધી દશા માતાનું વ્રત કર્યું. આમ રાજા રાણીની દશા આ વ્રત કરવાથી વળી, તેમ અન્યની વ્રત કરનારની દશા વળજો. આમ આવી રીતે રાજા રાણીએ મા દશામાનું વ્રત કર્યું. આથી તેઓની દશા પાછી વળી. આમ રાજા રાણી દશામાનું વ્રત કરવાથી સુખી બન્યા. તેમનું વૈભવ પાછું આવ્યું. આમ રાજા અને રાણીને દશામાનું વ્રત કરવાથી ગુમાવેલું વૈભવ પાછું મળી ગયું અને ગુમાવેલું રાજ્ય પુનઃ પ્રાપ્ત થયું. તેઓ સુખીથી રહેવા લાગ્યા. આ રીતે દશામાનું વ્રત કરવાથી તમામ ભક્તોને મા દશા માતા આશીર્વાદ પ્રદાન કરે છે અને તેમની દશાને સુખદ બનાવે છે. જય દશામાં, જય મોમાયમાં.